શું દાદા, છત્રી લેવા આવ્યા છો તમે?
એ આવડ્યા હે.
છત્રી લેવા આવ્યા છો તમે?
હાજી.
સારી છત્રી લેવા શું શું જોવું જોવું જોઈએ કે આ છત્રી લેવા જેવી છે કે નહીં એમ?
કાપડ જોવાનું હોય, બીજું તો કાપડ જોવાનું હોય.
કાપડ કાપડ જોવાનું.
પછી?
બીજું શું? અને બાકી આની જે સ્ટાફ ની જોવાનું હોય કે હરિયો બરિયો કે અંદર તૂટેલો નથી ને, એ બધું જોવાનું કે ફિટિંગ બરોબર છે. અને આ ભાઈ હારે ભાવમાં નક્કી કરવાનું, સોંઘા મોંઘી. બીજું શું આપણે કરશું, બોલો.
એટલે તમારા જમાનામાં તો ઓલી કાળા કલરની એક જ છત્રી આવતી ને હવે આટલી બધી.
અત્યારે પસંદગી અમારી કાળા છે, આ તો બાળકો માટે છે, નાના છોકરાઓ માટે.
તો તમારા માટે ઓલી કાળી છત્રી જ લેશો હજી?
હા, હજી લેવાની બાકી હો બેન. બીજું બોલો હવે હજી.
તમે જયારે છત્રી પેલા જમાનામાં લેતા ને અત્યારે લેતા શું ફેર છે?
ઘણો ફરક છે. પેલા એસી નેવું રૂપિયાની મળતી ને તોય અમને મોંઘી લાગતી. અત્યારે આ ચારસો સાડા ચારસો ભાવ છે, અઢીસો રૂપિયા ભાવ છે.
बात तो सही है।
બે બોલો બે, તોય મોંઘી લાગે ને અત્યારે એ પ્રમાણે.
વારે.
એ કાપડ એ તાલપત્રીનું જ આવતું, તાલપત્રીનું કાપડ આવતું.
હા, આ ભાઈ
આ પ્લાસ્ટિક છે, એટલે પ્લાસ્ટિક ટકે નહીં. આ તો છોકરાઓને રમવા માટે.